ધારાસભ્ય કાંતિ અમૃતિયાના અધ્યક્ષસ્થાને મોરબીમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્લાસ્ટિક મુક્ત ભારત તેમજ મેદસ્વીતા મુક્ત ગુજરાતના ઉદ્દેશ્યોને સિદ્ધ કરવા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત વર્ષના બાળકોથી લઈ વૃદ્ધોએ સ્વચ્છતાના શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા યુવા વિકાસ અધિકારી, પ્રદૂષણ બોર્ડના અધિકારી તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઉદ્યોગ દ્વારા અને સદભાવના દ્વારા અને મોરબી પાંજરાપોળ દ્વારા આ આ વર્ષમાં લગભગ દોઢ લાખ ઝાડવા વાવવાનો જે ટાર્ગેટ છે એ લગભગ અમે ત્રણ મહિનામાં પૂરો કરશી અને મોરબીને પ્લાસ્ટિક મુક્ત કરવાની કઈ રીતે કોર્પોરેશન દ્વારા આયોજન થાય એનું આયોજન છે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસની પૂર્વ સંધ્યાએ મોરબી કોર્પોરેશન અને યુવા વિકાસ સંસ્કૃતિ વિભાગ દ્વારા ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થીમ રાખવામાં આવી હતી મેદસ્વિતા મુક્ત ગુજરાત અને પ્લાસ્ટિક મુક્ત ભારત, અને જેના અંતર્ગત ઘણી બધી પ્રવૃત્તિઓ આજે રજૂ કરવામાં આવી, જેમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા બદલ પણ લોકોને જાગૃત કરવામાં આવ્યું છે. સાથે સાથ પોતાની રીતે કેવી પોતે આપણે કેવી રીતે એક્ટિવ રહી શકીએ અને પોતાના લાઈફમાં યોગનું અને સેલ્ફ ડિફેન્સનું કેવી રીતે સમાવેશ થઈ શકે, જેથી મેદસ્વીતાનું જે સંકટ આખા ભારત અને વિશ્વને અત્યારે હેરાન કરે છે એનાથી આપણે મુક્ત થઈ શકીએ.